તમે શા કારણથી એક પત્રકારની અટકાયત કરી શકો છો જે પોતાની ફરજ બજાવે છે?
આવે છે, અમારા સાહેબ આવે છે, એ તમને કહેશે. અને એમના શંકાના આધારે લેવામાં આવ્યા છે, ટેરેસ
ઓકે, મારો
એની પાસે
ઉપર હતા.
પ્રેસ કાર્ડ છે. કઈ શંકા?
પ્રેસ કાર્ડ તે
કઈ શંકા? જો એમને શંકા થતી હોય, પ્લીઝ પ્લીઝ મીડિયાને વિનંતી કરીશ, જોઈ શકો છો BS9 TV news press, જોઈ શકો છો તમે પત્રકાર.
પત્રકારનું આઈડી કાર્ડ હોવા છતાં, ડોકમાં પહેરેલું હોવા છતાં, તમે જોયા છતાં પણ તમે એની અટકાયત કઈ રીતે કરી શકો છો?
તમે કઈ રીતે મારી અટકાયત કરી?
એ
કહ્યું ને તમે, શંકાના આધારે લેવામાં આવે છે તમને, બરાબર?
પણ શંકા કઈ રીતે,
શંકા શેની? શંકા શેની?
ટેરેસ ઉપર હતા એના માટે.
શંકા તમને શેની શંકા તમને?
શંકા કઈ રીતે? પ્રેસ
ચલો બેન, ગાડીમાં બેસી જવાનું.
નહીં, લેખિત લેખિત આપો, લેખિત આપો મને.
તમે ક્યાં ભાગરૂપે એ બેનને બેસાડવા માંગો છો ગાડીમાં? એ તો બતાવો પેલા, તમે એ જાણ તો કરો કે તમે ક્યાં આધારે, શું ક્યાંય પથ્થરમારામાં જોવા મળ્યા હતા તમને?
કઈ રીતે મને, હા,
તો એમની તો તમને નહીં લાવ્યા હોય.
કઈ રીતે? ઓકે, હું ટેરેસ ઉપર મારો મેડમ, આ મેડમ ને પેલા આ મેડમ ને બતાવો.
તો હું કારણ છે
આ મેડમ મને હાથ પકડી અને ખેંચીને લઈ આવ્યા છે. એમનું નામ છે હિરણ ધીરુભાઈ જાંજરુકિયા.
મેડમ, તમે પત્રકારની અટકાયત
કઈ રીતે
અમે નથી લાયા, અમને પીઆઈ સાહેબે કીધું ને એટલે અમે એમને બેસાડવા.
ક્યાં પીઆઈ સાહેબે?
સાહેબ ક્યાં? અને મારા બંને મોબાઈલ ક્યાં છે? મારા બંને મોબાઈલ મને જપ્ત કરી લેવામાં આવ્યા છે.
એ નથી ખબર અમને. અમે તમને નીચે ચાર ચોક થી લાવ્યા હતા, બરોબર?
મારા બંને મોબાઈલ. હું BS9 ની પત્રકાર છું. 3 દિવસથી Botad માર્કેટ યાર્ડમાં અમે લોકો ખેડૂતો સાથે લડત આપી રહ્યા છીએ. અમારું એક્સક્લુઝિવ તમે ફેસબુક ઉપર, ટીવી ઉપર, હું ટીવી ચેનલની એન્કર છું, તમે જોયું હશે. અમને બે હાથ પકડી અને મને ખેંચીને અહીંયા લઈ આવવામાં આવી છે. આ કેટલી હદ સુધી યોગ્ય છે? આ લોકશાહી છે? આ દેશના લોકોને મારો સવાલ છે કે પત્રકારની હાલત હોય તો દેશના લોકોની હાલત કેવી હશે? તમે વિચાર કરો.